આ જે કાથરોટા મંદિર છે તેની અહીં સપ્તાહ દર વર્ષે બેસાડવામાં આવે છે. આ સપ્તાહનું મોટું એવું મેદાન છે. અહીં બહાર ગામથી પધારેલા સાધુ સંતો મહંતો અહીંયા ઉપર બેસે છે. આ હવન કુંડ છે, જ્યાં અહીંયા હવન પણ થાય છે. સામે તમને દેખાય છે ધર્મશાળા, ભોજનાલય. દર વર્ષે અહીં સપ્તાહમાં હજારો શ્રદ્ધાળુઓ અહીં દર્શન કરવા આવે છે, તેમજ અહીં પ્રસાદનો લાભ પણ લે છે. આ અનેક દાતાઓ તરફથી જે યથાશક્તિ પ્રમાણે ફાળો આપે છે, તેમાંથી અહીંના જે બાપુ મહંત છે તે આ બધું બનાવેલ છે. સરસ એવી જગ્યા છે. જો તમે કાથરોટા પધારશો તો આ જગ્યાની અવશ્ય મુલાકાત લો. રમણીય તેમજ સારી એવી આ જગ્યા પણ છે. ભોજનની પણ વ્યવસ્થા અહીં કરવામાં આવે છે.